નવાખલ ગામની છ વર્ષની ભોગ બનનાર દીકરીને ન્યાય મળે તે બાબતે રજૂઆત કરવામાં આવી છે આણંદ જિલ્લાના આંકલવ તાલુકાની આ ઘટના છે કે જ્યાં નવાખલ ગામની નિર્દોષ છ વર્ષની દીકરીનું અપહરણ થયું હતું ત્યારબાદ ગામ લોકોના જણાવ્યા મુજબ તેને તાંત્રિક વિધિ માટે બલી ચઢાવવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે અને આક્ષેપ કરવામાં આવ્યો છે દુઃખની વાત એ છે કે ઘટનાના ચાર દિવસ પછી ભોગ બનનાર દીકરીનો મૃતદેહ મળી આવ્યો છે આ ઘટના માત્ર નવાકલ કે આકલવ સુધી મર્યાદિત નથી રહી પરંતુ સમગ્ર ચરોતર પંથક સહિત ગુજરાત રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે ચકચાર મચાવી દીધી છે આ નિર્દોષ બાળકી સાથે થયેલી બરબર ઘટના ખૂબ જ નિંદનીય નિર્દય અને ભયંકર છે આ સંદર્ભે ગામલોકો દ્વારા માંગ કરવામાં આવી છે કે સદર કેસની ત્વરિત તપાસ પૂર્ણ કરવામાં આવે આ ઘટનાના આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે ખાસ કરીને મૃત્યુદંડની સજા આપવામાં આવે જેથી કરીને સમાજમાં એક દાખલો બેસે તેવી પણ માંગ કરવામાં આવી છે આ ગુનામાં સામેલ અન્ય તમામ આરોપીઓને ઝડપી પકડીને કાયદાની જાળમાં લાવવામાં આવે કેસ લડવા માટે એક સ્પેશિયલ સરકારી વકીલશ્રીને તાત્કાલિક નિમણૂંકી કરવામાં આવે જેથી ન્યાયની પ્રક્રિયા ઝડપી બને અને ગુજરાત સરકાર સુધી પહોંચાડવામાં આવે આ અંગે વિનંતી કરવામાં આવી છે અને આવેદનપત્ર પણ અપવામાં આવ્યું છે આમ નવાખલ ગામની છ વર્ષની ભોગ બનનાર દીકરીને ન્યાય આપવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા અને આ આવેદનપત્ર આપવામાં આવે આજનો પ્રોગ્રામ એટલા માટે હતો કે તુલસી દીકરીને ન્યાય મળે અને જે પણ આરોપીઓ છે અને વધુમાં વધુ આરોપીઓ કદાચ આની અંદર સામેલ હોય તો બધા જ આરોપીને સજા થાય એટલે કે ધોસી આપે ત્યારે જ તુલસી દીકરીને ન્યાય મળશે બાકી ત્યાર વગર ન્યાય મળવાનો નથી એની અંદર જે પણ આરોપીઓ સંકળાયેલા હોય અને તુલસી દીકરીને ન્યાય માટે એટલે કે ન્યાય ત્યારે જ મળશે જ્યારે રિપોર્ટ આવે અને સાચી માહિતી અમારા સુધી પહોંચે અને આરોપીઓને કડકમાં કડક સજા થાય એ માટે અમે આજે આ પત્ર આપવામાં આવ્યું છે આજે જે છ વર્ષની દોકરી છે એને સાથે જે કૃત્ય થયું છે એના માટે એને ન્યાય મળે અને અત્યાર જે છે એમને ફાંસીની સજા થાય જાહેરમાં એ માટે અમે

એક ભારતીય તરીકે આવે છે કે દિલ્હીની ઘટના બની અમદાવાદની ઘટના બની સુરતની બની આંધ્રની બની એવી આપણે આ જંગલ લાગ્યું ને તો આગ અમરગલ લગીને પહોંચી કે નવાખલની ઘટના બની આ ઘટનાને લઈને આજે આખો પંથક સ્તબ્ધ છે તો હવે આ આવેદન એટલા માટે આપવામાં આવ્યું છે કે એને કડકમાં કડક સજા થઈ સાથે સાથે એને એને જો પોલીસ તંત્ર આજે તપાસ કરી રહ્યું છે એની પૂરી નિષ્ઠા દાખવીને પણ જો એને કોઈપણ જાતના પુરાવાના અભાવે એની જોડે કોઈપણ જાતને સંવેદા વ્યક્ત કરવામાં આવશે તો તે દિવસે અમે ખાતાકીય પર પણ ખાતાકીય કાર્યવાહી કરાવીશું અને સાથે સાથે આને એટલું ગંભીર એને સજા થવી જોઈએ એટલી ક્રૂર સજા થવી જોઈએ કે આવનારા દિવસમાં આંકલાઓ નવાખલની નહીં પણ પૂરા દેશની કોઈ પણ દીકરી આવી રીતે બલિદાન ના બને આજે નારી તું નારાયણી એટલે મહિલા સશક્તિકરણની જો સરકાર વાતો કરતી હોય તો સરકારે આ વસ્તુની નોંધ લેવી જોઈએ કે આપણે અવારનવાર લગભગ વાર્ષિક આપણે સાહીઠ ચાલીસ હજાર જેવા કેસો બને છે જે કેસો આજે બહાર આવતા જ નથી આરટીઆઈના માધ્યમથી જાણેલું છે તો આવું ક્યાં સુધી આપણે સહન કરીશું તો આજે અમે આવેદન બધા સમજના ભેગા થઈને એટલા માટે જ આપવા આવ્યા છે કે આ આરોપીને એકદમ ક્રૂરમાં ક્રૂર સજા આપવામાં આવે અને જેનો દાખલો આખા ભારત વર્ષમાં બેસે અને આજ પછી કોઈ કોઈપણ નરધમ કોઈપણ દીકરી સાથે બેન સાથે મા સાથે આ કૃત્ય કરવાનું વિચારે નહીં આજ રોજ આવેદનપત્ર આપવાનું કારણ એ જ છે કે આ ગુજરાત સરકારને અમે કહેવા માગે છે કે તમારું સૂત્ર છે બેટી પઢાઓ બેટી બચાઓ આ બેટી બચતી નથી આ તમારા મીડિયા સમક્ષ સરકારને મેસેજ આપવા માંગે છે કે આ દેશની અંદર આ ગુજરાતની અંદર દરેક જિલ્લાની અંદર બેટી હવે સુરક્ષિત નથી

મારું નામ સિંહ ચાવડા છે છત્રીસગઢ આણંદ જિલ્લા પ્રમુખ છે આજનો પ્રોગ્રામ સમગ્ર ગુજરાત જાણે છે મારે ડબલ એન્જિન સરકારને કહેવા માગું છું કે સાહેબ હર્ષ સંઘવી સાહેબે કહ્યું હતું કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો આ કાયદામાં છીએ અને આ લોકો ફાયદો ઉઠાવે છે સાહેબ આ ફાયદો ઉઠાવે છે એક વાર જો એક જ વખત સિટીના મય અને ફાંસી આપે તો આખા ગુજરાતમાં આ દાખલો બેસે હું સરકારને કહેવા માગું છું ને તો આ ફાયદો જ ઉઠાવી દેશે કાયદો ક્યારે ઉઠાતા નથી અને અમે કાયદામાં છે ક્ષત્રિય એટલે આ ફાયદો ઉઠાવે છે જે દિવસ અમે કાયદો મૂકીશું તે દિવસ ફાયદો કોઈને દેખાશે નહીં આ અમારી ચેલેન્જ છે ઘણી સેનાની છે આપ મીડિયા ના માધ્યમથી આજ રોજ આકલાવ તાલુકાના મામલતદાર કચેરીએ આદરણીય સોમાભાઈ સેંડવ સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે આ આવેદનપત્ર એટલા માટે આપીએ છીએ કે આણંદ જિલ્લાના આકલાવ તાલુકાના નવાખલ ગામની તુલસી દીકરી કે જેનું અપહરણ ત્રીસ ઓગસ્ટના રોજ સાંજના ચાર કલાકે અપહરણ થયું અને ગુનો દાખલ કરવામાં આવ્યો અને ત્યારબાદ ચાર દિવસ ની સતત જહેમત થઈ અને ત્યારબાદ એ દીકરીનો મૃતદેહ વડોદરા જિલ્લાના સિંધલોડ ગામના નિજાપુરા મળ્યો હવે આરોપી તો પકડાઈ ગયો પછી કેટલા પર દીકરીની મૃતદેહ મળ્યો ને એની નાની દીકરી છે એટલે એને હિન્દુઓમાં દબાવવામાં આવે એટલે કાર્યક્રમ પૂરો કર્યો પરંતુ છેલ્લા બે દિવસથી શંકા કુશંકા સાહેબ જાગ્યા છે અને એ શંકા કુશંકા એટલા માટે જાગે કારણ કે આ લોકો વડે લોકો દ્વારા લોકોથી ચાલતો દેશ છે લોકશાહી છે અને લોકતંત્રમાં બોલવાનો બધાને અધિકાર છે એટલે આપ એક સરકારી પ્રતિનિધિ છો અને આપના દ્વારા અમે ગુજરાત સરકારને આ વાત રજૂ કરવી છે કારણ કે જ્યારે સમગ્ર ગ્રામ લોકો નવાખરના ગ્રામ લોકો ત્રણ ચાર હજારની વસ્તી હશે અને આ લોકોનું માનવું એવું છે કે ભલે કેસમાં જે નીકળ્યું હોય પણ આ લોકોનું માનવું એવું છે કે આ જે આરોપી છે આ આરોપીએ અગાઉ ત્રણ થી ચાર મહિના પહેલા આવી જે ઘટના આવી દીકરીને ઉઠાંતરી કરી હતી અને પછી ગ્રામ લોકો ભેગા થઈને દીકરી પાછા લાયા હતા બરાબર અને ત્યાર બધા ફરીથી ઘટના બની હવે મારે વિસ્તારથી કેવું છે ભાઈ પાછળ અવાજ ના કરશો વિસ્તાર થી એટલા માટે કેવું છે કે દીકરીને લઈ ગયા તો માનનીય પીએસઆઈ સાહેબે જે ચકાસણી કરી એમાં ઉમેટા ચોકડી પરથી જતા એ દીકરીને આરોપીએ દીકરીને લઈને જતો હતો

આવી હલકી કક્ષા નું કૃત્ય કરે બળાત્કાર જેવું એવું ગામ લોકો ને માનવામાં આવતું એટલે ગામ લોકો એવું કે છે

કે સાત મિનિટ જતો સાત મિનિટ આવતો અને પચીસ મિનિટની ઘટના વધી એ ઘટનાની અંદર એવું લાગી રહ્યું છે મહાદંશે કે આને જે ગામ લોકો કહે છે કે બલિના બલી ચડાવી દીધી છે તો એ બલિ ચડાવવા માં મહાદંશે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આપડે માની શકીએ એની સચોટ રીતે કાર્યવાહી થાય એટલે ત્યાં પણ બીજા ગુનેગારો હશે એમને આ દીકરી સોંપી દીધી હશે અને સોંપ્યા પછી રિટર્ન પાછો આવી ગયો હશે અને જ્યારે આવ્યો ત્યારે આ સરપંચ નિવેદન એવું છે અને બધા એવું કેવું છે કે એને ગુનો એવો કબૂલ કર્યો તો જે તે સમયમાં કે મેં બલિ ચડાવી દીધી છે સાંભળો એક બલિ ચડાવી દીધી છે એવું કબૂલ કર્યું બધા છે અને લોક પણ ચાલતી હતી અને ત્યારબાદ રાત્રે નવ દસ વાગ્યા પછી એને એવું કીધું કે મેં મિની મારીને ફેંકી દીધી એનો મતલબ સીધો સાબિત થાય છે સાહેબ

સવારમાં પોસ્ટ મૂકી દીધી સાડા આઠ વાગે કે વ્યાન વધવા આવો ને મારા વાલા બરાબર મૂકી દીધું નહીં ભુવો ને ચેલેન્જ આપી દીધી એક પણ ભુવો કોઈનો ફોન નથી આવ્યો અનસંતામાં સાહેબ આ લોકો તણી રહ્યા છે એ સમાજ બધોય હોય તમારો હોય તમારી દીકરી માનનીય વકીલ સાહેબની દીકરી માનનીય આ વકીલ સાહેબની દીકરી કે આ મીડિયા મિત્રોની દીકરી દીકરી એ દીકરી હોય છે સમગ્ર ચરો પણ ચરોતર પંથકની નહીં પરંતુ સમગ્ર ગુજરાતની દીકરી છે ત્યારે આ ગૃહમંત્રી જે લોકો એવું કહે છે કે આઠ પાસ ગૃહમંત્રી એવું કહે છે કે ચમરબંધી ને પણ છોડવામાં નહીં આવે ત્યારે ગૃહમંત્રીના અપન ચેલેન્જમાં કેવું છે કે સાહેબ કયા ચમરબંધીની વાત કરો છો તમે તમે એવું કહેતા હતા કે આ રાજપૂતો તલવારો કરતા તો ઠીક છે પરંતુ તલવાર સામે જોતા પણ અચકાશે ત્યારે મારે તમને કેવું છે કે તમે બેટી બચાવો અને બેટી બચાવવાની વાત કરો છો તો શું તમારા ગરીબ પરિવાર ક્યાં છે અધિથિનો માપ બતાવો આ બાપની વેદના આ બાપની વેદના કોણ સમજશે

માન્ય ધારાસભ્યસી હોય માન્ય વકીલ મિત્રો હોય માનવીય સાંસદ હોય કે અમે બધા યુવાનો ભણેલા ગણેલા શિક્ષકો હોય આ બધા પગે લાગવા જાય એટલે અભય પ્રજા શું સમજે કે ભાઈ આ લોકો પગે લાગવા જાય એટલે કંઈકનું કંઈક સાચું હશે એટલે અમે દસ ટકા સાચું મળતા હોય તો અભયણ ગરીબ લોકો હજાર ટકા સાચું મોની લે અને જેના કારણે વિશે ઘટનાઓ બને એટલે આપણે એવું કેવું છે કે જેટલા બધા કલાકારો આ કલાકારો ઓપન ચેલેન્જ છે માળા કરાવ છે ખલાળ હે

પણ ન્યાય લઈને જંપીશું અને આ દાખલો બેસાડવાનો છે આગામી સમયમાં જો કાયદેસર રીતે બંધારણની જોગવાઈ મુજબ જો જન આંદોલનની ચીમકી આપી છે કદાચ મોટો ઉહાપો થયો તેના સંપૂર્ણપણે જવાબદાર સરકારશ્રી સરકારના જનપ્રતિનિધિઓ બધા રહેશે અને એક છેલ્લી વિનંતી કરીને આપણે વિનંતી કરવી છે કે આ દીકરીને ખરા અર્થમાં ન્યાય મળવો જોઈએ જે પણ બીજી ટોળકી હોય લાંબી લિંક હોય તે લિંક પકડાઈ જાય અને

તો એને એવું કરવું જ હોય તો પહેલાં પોતાના પરિવાર સાથે વહો આવી કુરતાભરી ઘટના જોવે એટલે કેસ ના લે અને આરોપીના કડકમાં કડક સજા થાય અને ફરી એકવાર કહું કે આરોપી જે છે એ ગુનેગાર એ ગુનેગાર હોય છે ગુનેગારની કોઈ જ જાતિ કે કોઈ જ ધર્મ હોતો નથી ગુનેગાર કોઈ પણ ધર્મનો કોઈ પણ જાતિનો હોય પણ એને દાખલો બેસાડો પછી એ સાથે આજરોજ હું આ પત્ર આવો રમાવો

ભલામણ સાથે વિનંતી સાથે અને ખૂબ દિલગીરી સાથે આ ન્યાય મળે એ માટેની અરજ અને વિનંતી કરવી છે બરાબર આરોપીને સજા કરો